નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે રક્ષાબંધનમાં કોઈ કોઈ વિસ્તારમાં વરસાદી ઝાપટા થઈ શકે છે. તો મિત્રો, ઘણા સમયના વિરામ બાદ વરસાદની એક સામાન્ય બેટિંગ જોવા મળી હતી. દક્ષિણ ગુજરાતમાં ગઈકાલે રક્ષાબંધનના દિવસે વરસાદી માહોલ જામ્યો. છોટાઉદેપુર, નવસારી જિલ્લામાં વરસાદ પડ્યો. વિરામ બાદ વરસાદી માહોલ ઊભો થતાં લોકોમાં કાળઝાળ ગરમીથી સામાન્ય રાહત મળી હતી. તો મિત્રો, તમારા વિસ્તારમાં પણ રક્ષાબંધનના દિવસે કેવું વાતાવરણ હતું? કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ગામમાં રક્ષાબંધન 28 દિવસ પછી ઉજવાય છે. પાટણના સમી તાલુકાના ગોધાણા ગામમાં 700 વર્ષથી એક અનોખી પરંપરા ચાલતી આવે છે. અહીં શ્રાવણ સુદ પૂનમના દિવસે નહીં, પરંતુ ભાદરવા સુદ તેરસના દિવસે રક્ષાબંધન ઉજવાય છે. 700 વર્ષ પહેલાં તહેવારના દિવસે તળાવમાં ઉતરેલા ગામના ચાર વીરાઓ 28 દિવસ બાદ જીવતા પાછા ફર્યા. ત્યારથી બહેનો તે દિવસથી ભાઈઓને રાખડી બાંધે છે. ગામના લોકો આજે પણ આ પરંપરાને ધામધૂમથી નિભાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય રેલવે ઇતિહાસ રચ્યો છે. ભારતીય રેલવે ઇતિહાસ રચી દીધો છે. 7 એન્જિન, 354 વેગન, 4.5 કિલોમીટર લાંબી માલગાડી રુદ્રાક્ષનું સફળતાપૂર્વક દોડાવીને ઇતિહાસ રચ્યો છે. રુદ્રાક્ષ માલગાડી ગુરુવારે બપોરે પીડીડીયુ રેલવે ડિવિઝનના ગંજ ખ્વાજા સ્ટેશનથી રવાના થઈ હતી અને શુક્રવારે 14 કલાકમાં 400 કિલોમીટરનું અંતર કાપ્યા બાદ ધનબાદના કુલબાસિયા કોલસા લોડિંગ સાઇટ ઉપર પહોંચી ગઈ હતી. ટ્રેન તેના સ્થાને સુરક્ષિત પહોંચતા અધિકારીઓમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેલવે ટિકિટ ઉપર મળશે 20% ડિસ્કાઉન્ટ. તહેવારોમાં રેલવે બમ્પર ઓફર લાવી રહ્યું છે. રેલવે મુસાફરોને રાઉન્ડ ટ્રીપ પેકેજ યોજનાની જાહેરાત કરી છે, જે હેઠળ રિટર્ન જર્નીવાળી મુસાફરી ઉપર 20% ડિસ્કાઉન્ટ મળશે. ઓફર્સનો લાભ લેવા માટે મુસાફરે 14 ઓગસ્ટ 2025થી બુકિંગ કરાવવું પડશે, જે હેઠળ પ્રથમ યાત્રા માટે ટિકિટ 13 ઓક્ટોબર 2025થી 26 ઓક્ટોબર 2025 વચ્ચેની તારીખ માટે બુક કરાવવાની રહે છે. આ પેકેજ હાલમાં મુસાફરોના પ્રતિક્રિયા માટે શરૂ કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે પોરબંદરનો 1036મો સ્થાપના દિવસ હતો. બરડા ડુંગર અને સમુદ્ર વચ્ચે વસેલા પોરબંદરનો 1036મો સ્થાપના દિવસ ઉજવાયો. જેઠવા વંશના રાજાઓએ વિક્રમ સંવત 1045માં સ્થાપેલું આ શહેર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને સુદામાજીની પ્રખ્યાત નગરી તરીકે પ્રખ્યાત છે. તાજેતરમાં મળેલા લોથલ સંસ્કૃતિના અવશેષો પરથી પુરાતત્વવિદો માને છે કે પોરબંદર ભારતનું સૌથી જૂનું જીવંત બંદર હોઈ શકે છે. આ નગરીને અનેક મહાનુભાવો અને દાનવીરોનો જન્મ મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોપાલ ઇટાલિયાએ વિધાનસભામાં રજૂ કરવા જનતા પાસેથી પ્રશ્નો મંગાવ્યા.
આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ગુજરાત વિધાનસભાના આગામી ચોમાસુ સત્ર માટે એક અનોખી પહેલ કરી છે. તેમણે જાહેર જનતા પાસેથી જનહિતના પ્રશ્નો અને સમસ્યાઓને સીધા જ સૂચનો તરીકે મંગાવ્યા છે. લોકો તેમના સૂચન ઈમેલ આઈડી gopalitalia21@gmail.com ઉપર મોકલી શકે છે. આ પહેલનો હેતુ જનતાની વાત સીધી વિધાનસભા સુધી પહોંચાડવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલા ધારાસભ્યો અને બહેનોએ મુખ્યમંત્રીને રાખડી બાંધી. ગઈકાલે રક્ષાબંધનના પવિત્ર તહેવારની ઉજવણીના ભાગરૂપે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયા અને મહિલા ધારાસભ્યો સહિત અનેક બહેનોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રાખડી બાંધી. આ પ્રસંગે અમદાવાદની એક શાળાના વિદ્યાર્થીઓ ઓપરેશન સિંદૂર ઉપર આધારિત 100 ફૂટ લાંબી રાખડી પણ રજૂ કરી હતી. બહેનોએ મુખ્યમંત્રીને લાંબા આયુષ્ય અને પ્રજાના કલ્યાણકારી કાર્યો માટે શુભેચ્છા પાઠવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે દેશ વચ્ચે 35 વર્ષ જૂની દુશ્મનીનો અંત, ટ્રમ્પ બન્યા શાંતિદૂત. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની મધ્યસ્થી હેઠળ કટ્ટર દુશ્મન દેશો અઝરબૈજાન અને આર્મેનિયાએ 35 વર્ષ જૂની દુશ્મનીનો અંત લાવીને ઐતિહાસિક શાંતિ કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે. આ કરારથી બંને દેશો વચ્ચે આર્થિક સહયોગ અને રાજદ્વારી સંબંધો મજબૂત બનશે. બંને દેશોના નેતાઓએ ટ્રમ્પને નોબલ શાંતિ પુરસ્કાર માટે નામાંકિત કરવાની જાહેરાત પણ કરી છે. આ કરાર રશિયા માટે એક મોટો આંચકો પણ માનવામાં આવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બહેને ભાઈને કિડની આપીને ધર્મ નિભાવ્યો. રક્ષાબંધનના ભાઈ બહેનનો પવિત્ર તહેવાર છે. ગઈકાલના દિવસે બહેનના ભાઈના હાથે રક્ષા કાજે રાખડી બાંધી, તેવામાં ગાંધીનગરથી એક બહેને દાખલો બેસાડ્યો છે. કિરણભાઈ પટેલની કિડની ખરાબ થઈ જતાં તેમની ચારેય બહેનો આગળ આવી અને કિડની આપવા તૈયાર થઈ, જેમાંથી એક બહેનની કિડની મેચ થતાં અમદાવાદમાં તેનું સફળ ટ્રાન્સપ્લાન્ટ થયું. ખાસ કે અમદાવાદ સિવિલમાં છેલ્લા 3 વર્ષમાં 20 બહેનોએ તેમના ભાઈને કિડની આપીને પવિત્ર ધર્મ નિભાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂરમાં ભારતે પાકિસ્તાનના 5 વિમાન તોડી પાડ્યા. ભારતીય વાયુસેનાના વડા એર ચીફ માર્શલ એપીસીએ પુષ્ટિ કરી છે કે ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનને ભારે નુકસાન થયું છે અને ભારતે તેમના 5 ફાઇટર જેટ તોડી પાડ્યા છે. ભારતીય વાયુ સંરક્ષણ પ્રણાલી અને S-400 system game changer સાબિત થઈ છે. પાકિસ્તાનના બહાવલપુરમાં નાશ પામેલા આતંકવાદી ઠેકાણાની સેટેલાઇટ અને સ્થાનિક મીડિયા દ્વારા લેવાયેલી તસવીરો પણ આ વાતનો પુરાવો સામે આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાળંગપુર અને અંબાજીમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. ગઈકાલે રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે ગુજરાતના મુખ્ય મંદિરોમાં ભક્તોનો ભારે ધસારો જોવા મળ્યો. અંબાજી શક્તિપીઠમાં વહેલી સવારથી જ માઈ ભક્તોની લાંબી કતારો લાગી, જ્યારે સાળંગપુરના શ્રી કષ્ટભંજન દેવને દેશ વિદેશથી આવેલી હજારો રાખડીઓનો શણગાર કરવામાં આવ્યો હતો. ખેડબ્રહ્મામાં અંબાજી માતાજીના મંદિરે પણ વહેલી સવારથી ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.